દોસ્તો, હું અને મારો ભાઈ ગુંદરીમાં પાણી વારતા હતા. હવે મોટર બંધ કરવા જ આવીએ. આ મદનિયાને લાગે છે ટાઈટ, કે ટાઈટ પડે ભાઈ, હવે બંધ કરી દે. ગુંદરી વચ્ચે ખુરશી નાખીને બેઠો તો એ તો તમને ખબર જ હશે. અને આ છે મારો કલેજો, ગાડી હાકે છે. હાલવાનું આળા છે એટલે મેં બહાર કર્યો, મેં કીધું આવતા ભાઈ મોટર બંધ કરવા જ આવી છે. જો કે જાજુ છેટું નથી, આ રહ્યું સામું જ છે, ઓલી ચીકુડીનો બગીચો છે. તમને હમણાં ત્યાં જઈને બતાવું. ત્યાં જઈને આપણે બંધ કરવાનું હતું. અને આ હાંજ પડી ગઈ છે એટલે હવે જીવડા જરાક હેરાન કરે છે. મછલી બહુ ઉડે અમારા અહીં વાડી. બાકી તો હવે પાણી હવે ઊંડું વયું ગયું હશે. હાંજે આપણે અહીંયા દયો અત્યારે જ આડો કરી નાખવું, હાંજે પછી પિંજણ ત્યાં રહીએ આપણે કંઈ. અને મોટર પહેલાં બંધ કરી દઈ. પછી વાહણો ક્યાં પડ્યો કંઈ ખબર હે કલેજા? આ મદનિયાને કંઈ ખબર નહીં હોય ક્યાં પડ્યો. અરે એક આ હે ને ડબલ મિનિંગ વાળો માણસ હે, આને અમે વાત ના કરીએ તો સારું. આપણે પહેલાં પાણી જોઈ લઈએ. હજી પાણી તો હે ભાઈ, માં હજી પાણી તો હે, પણ બંધ કરી દેવું હે હવે, આળા આવે હે. પેલા ઓલો આપણે સીકું બીકું જોઈ લઈએ, કેમ કે આ કલેજાની તો ફાંકી છે આપણા ભેગી, એના હાથમાં મહેંદી લાગી ગઈ તો આપણે એમ કે બનાવી દો, આપણે જાણે એને બાપના નોકર હોય ને રાજુભાઈના, તો કંઈ વાંધો નહીં, આપણે શીકું ખાવું. જો આમાં પાકેલ જડીએ, આ કાચું એકટા જડ્યું ભાઈ. ભાઈ અહીંયા તમે જોઈ શકો છો શીકું તો ઘણા પડ્યા હે. હા, આ એક પાકેલું હે આપણે. આ તો બધા કાચા જ છે યાર, એક પણ ચીકુ પાક હે ને. ફોન આવી ગયો તો એટલે કદાચ કોમેન્ટ્રીમાં વચ્ચે ગેપ આવીએ, વાત કંઈક બીજી થતી હશે ને વાત કંઈક બીજી કરવા માંડ્યો, પણ કંઈ વાંધો નહીં. ફોન આવ્યો તો કે મોટર બંધ કરી દે. પછી હું મોટર બંધ કરવા ગયો તો કે જારવ જારવ મને કે. મેં કીધું કેમ જારવવું? તો કે હજી પાણી પૂગ્યું નથી, પાણી આવી જાય ને તીકણ બંધ કરજે. કારણ વિનાના મારા બ્લોગની પથારી ફેરવવા ચાય કરીને ફોન કર્યો. અને હવે આપણે એ તો ઠીક, એ તો પથારી ફેરવે જ છે આપણી, પણ સીણા શું કરીએ? સીણા પથારી ફેરવી દે કે મેળ આવી જાય? સીણા જોઈને તમને શું લાગે? આ પાહતરા સીણા હે, આમાં ઓલા આગતરા હે. એ તો જો કે ચણા પાકી ગયા હે, તમને બતાવું હમણાં. આપણે ફોલીને જોઈએ, ઈયળ બિયળ તો નથી, સરખું નિદાન કરી લઈએ. જો ઈયળ હશે તો દવાનો સ્પ્રે પણ કરવો જોઈએ. નહીં ચીણામાં થોડોક આમ રોકતો હે, પણ હવે પાકી ગયા એટલે કંઈ કારણ વિનાનું હે ને. ફાલ કેવો હે જરાક કહેજો કોમેન્ટમાં મને, ને કોમેન્ટ કરતા હોય તો ભેગું ભેગું સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હજી કાચા પોપટા હે, એક જ મિનિટ આપણે ફોલી. હજી આમાં કાચા પોપટા હે, બહુ બી ભરાણા નથી. આપણે આને પણ ફોડીએ બીજો પણ. હા, આમાં બી સારું એવું ભરાઈ ગયું. થોડોક ફોન આડાવડો થતો હે તો કંઈ વાંધો નહીં. અહીં ક્યાંક પડી ગયો હે, ક્યાં પડ્યો?
તો હવે ચીણોટા નહીં જડે, પડી ગયો હે. હવે તમારે વાડી વાવ્યા હોય ને એ ફોલીને જોઈ લેજો કેવો હોય, નકર પાડો એને. ઓલો હવે વાંધે રાયડું નાખે, ફોન કરતા દાખલો પડે, કેમ કે બેક મેં સૂત્રો સંભળાવી દીધા હતા, ફોન કર્યો તો બ્લોગ આપણો અટકી ગયો હતો. એટલે અપલખણા હોય ને એ ના સુધરે, એની તોય ફોન કર્યો સૂત્રો સાંભળ્યા પછી, પણ કંઈ વાંધો નહીં. આ બાજુમાં જ ઉર્જાનો થાંભલો, ક્યારેક ક્યારેક આપણે અહીંયા બેસવા જઈએ, જે દી જાઉં તે દી આપણે પાછો એનો પણ બ્લોગ બનાવશું, જો આમાં સારા એવા વ્યૂ આવીએ ને તમારો સપોર્ટ મળીએ છો. અને બાકી આંબો હે, હજી તો આવ્યો નથી કેરી બેરી, કેસર કેરીનો આંબો હે, પરવા એકદમ આવ્યો હતો. બાકી ચીકુ એકદમ આવી ગયા હે વાડીએ. ખાઈએ પીએ ને મજા કરીએ, આપણે વેચતા નથી એટલે બસ ખાવ, બાકી પખીડા ખાઈ છે ને ખરી જાય ને પડ્યા રહીએ. હવે આપણું એક ચીકુ અહીં પાકેલું હતું એ ખાઈ લઈએ હમણાં. અને બસ દોસ્તો, આજનો આપણે આ બ્લોગ અહીંયા જ ખતમ કરી દઈએ. હવે મોટર બંધ કરી દીધી. ઓલા કલેજે અહીં જો ફોનમાં વાતું કરે છે કોક આમો જાડીયો છે થોડો. હવે એનો ફેસ રિવીલ આપણે પછી કોક દીક કરશું, મારો કોક દીક કરી દે હું, તમારો સપોર્ટ મળીએ તો. બાકી બસ આજના વિડીયોમાં એટલું જ. અને જાતા જાતા સબસ્ક્રાઈબ અને લાઈક કરતા જાજો અને તમારા ફ્રેન્ડને શેર પણ કરી દેજો, જેથી કરીને આપણી નવી હવે ચેનલ એ થોડીક ગ્રો થવામાં મદદ મળે. તો બસ હવે અમે દયો હાંડી લઈ.